કાશ્મીરમાં જે દુઃખદ ઘટના બની છે એ ઘટનાના સંદર્ભમાં આજે હળવદના માર્કેટિંગ યાર્ડના વેપારીઓ, કમિશન એજન્ટ, મજૂર, કર્મચારીઓ બધા મળીને એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો. એમાં દિગંત આત્માઓને શ્રદ્ધાંજલિ આપી અને ગામના પણ આગેવાનો સાથે રહ્યા અને જે ઘટના બની છે એને ખૂબ ખરાબ શબ્દોમાં એને વખોડી કાઢી છે. તો ભારત સાથે, ભારતની સરકાર અને ભારતના આગેવાનો જે પણ નિર્ણય લે એની સાથે અમે બધા છીએ.
કાશ્મીરમાં પહેલગામમાં જે કંઈ ઘટના બની, ખૂબ દુઃખદ ઘટના છે. તેને લઈને આજે માર્કેટ યાર્ડ હળવદમાં વેપારીઓ દ્વારા અને યાર્ડ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેને પગલે આવતીકાલે તારીખ છવ્વીસ એપ્રિલના રોજ, શનિવારના રોજ માર્કેટ યાર્ડમાં તમામ કામકાજ બંધ રહેશે એવું વેપારી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે આ દુઃખદ ઘટનાના પગલે આજે શ્રદ્ધાંજલિ પાઠવી અને આવતીકાલે કામકાજ બંધ રાખી અને આ જે કંઈ ઘટના બની છે, જે કોઈ આ કર્યું છે, એ તમામ ઘટનાને વખોડી કાઢવાનું એપીએમસીના વેપારીઓએ નક્કી કર્યું છે.